કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડીનું ડમ્પિંગ યાર્ડને તાત્કાલિક ધોરણે દૂર કરવાની માંગ સાથે યુથ કોંગ્રેસ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરાની ગાડીનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે, તે તાત્કાલિક ધોરણે દૂર કરવા અને એની પાસે કોર્પોરેશનનો ખુલ્લો પ્લોટ આવેલો છે અને જેના પર દબાણ થયેલા છે તેને દૂર કરવાની માંગ સાથે આજે યુથ કોંગ્રેસના અગ્રણી પવન ગુપ્તાની આગેવાની હેઠળ કાર્યકર્તાઓ અને અગ્રણીઓ પાલિકાની વડી કચેરી ખાતે મોરચા માંડ્યો હતો, જ્યાં મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલું ગધેડા માર્કેટ ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે અને પૂર્વ વિસ્તારનો તમામ કચરો ત્યાં જ ભેગો કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા થોડા દિવસો પહેલાં એ જ ડમ્પિંગ યાર્ડની બાજુમાં ત્યાંનું શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. હવે આ કેટલું મોટું મૂર્ખતા ભરેલું પગલું કોર્પોરેશન દ્વારા લેવાયું કહેવાય કે જ્યાં કચરાનું ડમ્પિંગ યાર્ડ છે ત્યાં શાક માર્કેટ છે. અને એનાથી મોટું મૂર્ખતાનું પગલું એ છે કે ગીચ વિસ્તારના અંદર ડમ્પિંગ યાર્ડ કચરાનું બનાવવામાં આવ્યું છે અને એ ત્યાંના રહેવાસીઓને ઘણી બધી જુદી જુદી બીમારીઓના અબરગામાં કોર્પોરેશન નાખી રહ્યું છે.